મારી પત્ની સાત ભાઈઓની એકમાત્ર બહેન હતી, પરંતુ લગ્ન પછી તે તેના માતાના ઘરે જવાનું નામ લેતી ન હતી. એક દિવસ અચાનક હું તેને તેના માતાના ઘરે લઈ ગયો અને તેનો ચહેરો પીળો થઈ ગયો, પરંતુ તેણે કંઈ પણ કહ્યું નહીં. હું રાત્રે ઘરે આવ્યો તો સપનું જોયું કે મારી પત્ની રડતી હતી. મારું હૃદય નર્વસ થઈ ગયું અને હું તરત જ તેના માતાના ઘરે ગયો, પરંતુ ઘરે તાળું હતું. જ્યારે મેં પાછા જવાનું શરૂ કર્યું ત્યારે ચીસો પાડવાના અવાજો અંદરથી આવવા લાગ્યા. હું દિવાલ કૂદી ઘરની અંદર ગયો અને આગળનું દ્રશ્ય જોઈને મારા હોશ ઉડી ગયા, કારણ કે તે બધા મારી પત્ની સાથે. મારા માટે આ આશ્ચર્યજનક હતું કે મારી પત્ની સાત ભાઈઓની એકમાત્ર અને પ્રિય બહેન હતી અને સારા પરિવારની હતી. આ હોવા છતાં તેને મને તેની બહેન માટે પસંદ કર્યો હતો. જ્યારે સમીરે પોતે મને કહ્યું કે તે મારી સાથે તેની બહેન દિવ્યાના લગ્ન કરવા માંગે છે, ત્યારે હું મારા કાન પર વિશ્વાસ કરી શક્યો નહીં. દિવ્યા તેની એકમાત્ર બહેન હતી, જેને તેણે ખૂબ પ્રેમ સાથે મોટી કરી હતી, અને હવે તે મારી સાથે તેની પ્રિય બહેનના લગ્ન કેમ કરવા માંગતા હતા? મારામાં આવી કોઈ ખૂબી નહોતી. હું પાંત્રીસ વર્ષ, હળવા રંગનો માણસ, ભાગ્યે જ પોતાના ઘરનો ખર્ચ કરી રહ્યો હતો. મારી પાસે વિસ્તારમાં એક નાની કરિયાણાની દુકાન હતી. મારા વાળ પાતળા હતા. કોઈ નજીકનો સંબંધ નહોતો. કોઈ પણ મને સંબંધ આપવા તૈયાર ન હતું. મેં ઘણા લોકો સાથે લગ્ન વિશે વાત કરી, પણ તેઓ કહેતા કે એકલો માણસ છે, કોઈ આગળ પાછળ નથી, એક નાનો રૂમ છે, એક નાની કરિયાણાની દુકાન છે, આ અમારી પુત્રીની જરૂરિયાતોને પણ પૂર્ણ કરશે નહીં. મારા ઘેરા રંગના સ્વરૂપને જોઈને સામાન્ય દેખાવની છોકરીએ પણ તેનો ચહેરો ફેરવી લીધો હતો. અને પછી સમીરની બહેન તો સમગ્ર વિસ્તારમાં અમીર અને પ્રતિષ્ઠિત માનવામાં આવતા. આજ સુધી મેં ક્યારેય દિવ્યાને જોઈ નહોતી, કારણ કે તે હંમેશા તેના ચહેરા પર દુપટ્ટો રાખતી અને પછી કોઈ યુવકમાં સમીરની બહેનને જોવાની હિંમત નહોતી, કારણ કે તેના સાતો ભાઈ ખૂબ બહાદુર અને નિર્ભય હતા. લોકો તેમનાથી ડરતા હતા. ખરેખર રાશન પણ તેના ઘરે મારા કરિયાણાની દુકાનથી જતું હતું અને હું તેના ઘરે રાશન પહોંચાડતો હતો, પરંતુ મને ક્યારેય ઘરના દરવાજાની અંદર આવવાની પણ મંજૂરી મળી નથી. અને આ શ્રેણી ઘણા વર્ષોથી ચાલી રહી હતી. મને અનુમાન પણ નહોતું કે તે તેની બહેનના લગ્ન માટે મને કહેશે, અને તે પણ પોતાના મોંથી. હું હેરાનગીથી સમીરનો ચહેરો જોઈ રહ્યો હતો. મેં કહ્યું, તમે શું કહ્યું? તેને કહ્યું, હું તમારી સાથે મારી બહેનના લગ્ન કરવા માંગુ છું.
મેં અચકાતા કહ્યું, હું ક્યાં અને તમારી બહેન ક્યાં? હું મારી જાતને લાયક પણ માનતો નથી. પછી તેને કહ્યું, તેમાં અમારી અને અમારી બહેનની સંમતિ સામેલ છે. શુક્રવારે બપોરે તમે સાક્ષીઓ અને પંડિત લાવજો. આ સાંભળીને મને તો આઘાત લાગ્યો. હું હજી પણ વિશ્વાસ કરી શક્યો નહીં કે હું જે સાંભળી રહ્યો છું શું તે સાચું છે. બધું એટલી જલ્દી થયું કે એવું લાગે છે કે જાણે તેઓએ સંબંધ નક્કી કર્યો નથી, પરંતુ મને કોઈ ઓર્ડર આપ્યો છે. હું મારા ઘરે પાછો ફર્યો, પરંતુ હું વિચારતો હતો કે શું સમીરનું મન બરાબર છે? તે તેની એકમાત્ર બહેનના લગ્ન મારા જેવા ગરીબ સાથે કરે છે, જેને કોઈ ગરીબ વ્યક્તિ તેની પુત્રી આપવા તૈયાર નથી. આ વસ્તુ વિચારવા યોગ્ય હતી અને મને આઘાત લાગ્યો. હું થોડી મૂંઝવણમાં વિચારતો રહ્યો, છેવટે તે તેની બહેન સાથે મારા લગ્ન કેમ કરવા માંગે છે? હું તમને કહેવાનું ભૂલી ગયો કે હું મારા વિસ્તારનો સૌથી હળવી શકલનો માણસ હતો. મને જોઈને છોકરીઓ તેમનો ચહેરો ફેરવી લેતી. તો પછી તેની બહેન માટે મારા જેવા વ્યક્તિ સાથે સમીરને લગ્નની દરખાસ્ત કરવી તે મારી સમજણની બહાર હતું. આ સંબંધ મારા માટે એક પઝલ બની ગયો. મારી સમજણ તો કામ કરી રહી ન હતી. બે દિવસ સુધી વિચાર કર્યા પછી હું આ નિષ્કર્ષ પર આવ્યો કે તેની બહેન જોવામાં સુંદર નહીં હોય અને આમ પણ મારા ઘરને હેન્ડલ કરવા માટે મારી પત્નીની જરૂર હતી. તેથી મેં ના પાડી ન હતી અને શુક્રવારે લગ્ન માટે કેટલાક સાક્ષીઓ લીધા હતા અને જેણે પણ કહ્યું કે સમીર તેની બહેન સાથે મારા લગ્ન કરવા માંગે છે, તો દરેક જણ મારી સામે અલગ નજરથી જોતા હતા. જ્યારે હું તેના ઘરે ગયો ત્યારે કોઈ ખાસ તૈયારીઓ કરવામાં આવી ન હતી. અમે ફક્ત મંડપમાં બેઠા હતા. સાદાઈથી લગ્ન થયા અને સાત ભાઈઓ શાંતિથી બેઠા હતા. તેના કપડાને જોઈને લાગ્યું નહીં કે તેણે નવા કપડાં પહેર્યા છે. આ ખૂબ જ વિચિત્ર લગ્ન હતા. સાત ભાઈઓની એકમાત્ર બહેન અને તેના લગ્ન, અને તે પણ ખૂબ સરળતા સાથે. હું પણ આ સમજી શક્યો નહીં. ઘણા પ્રશ્નો મારા મગજમાં હતા. લગ્ન પછી ખોરાક અમારી સામે રાખવામાં આવ્યો હતો. ફક્ત વેજ પુલાવ હતો. ના તો રાયતો હતો, ના ચટણી, ના કોઈ મીઠાઈ. આવા લગ્ન તો મેં ક્યારેય જોયા ન હતા. ન આવી રીતે બારાતનું સ્વાગત કરવામાં આવ્યું અને તે પછી તે સાત ભાઈઓની એકમાત્ર બહેન હતી. હું તો વિચારતો હતો કે જ્યારે તેની બહેનનો સંબંધ નક્કી કરવામાં આવશે અને તે લગ્ન કરશે ત્યારે તે લોકો આખા વિસ્તારને લગ્નમાં બોલાવશે, સારું જમવાનું કરશે, પરંતુ તે જાણતો નહોતો કે લગ્ન મારી સાથે થશે અને તે પણ આ રીતે. મેં દહેજના નામે એક પૈસો પણ માંગ્યો નહોતો. તેની બહેન કાળી ચાદરમાં લપેટાયેલી મારી સાથે નીકળી ગઈ.
હું જેટલો હેરાન હતો તેટલું ઓછું હતું. મારું શરીરમાં મારી શેરીમાં એક નાનું ઘર હતું, પરંતુ તો પણ મેં કારની વ્યવસ્થા કરી હતી. હું તેને કારમાં જ મારા ઘરે લઈ ગયો હતો. મેં વિચાર્યું કે ચાલો, મારા મગજમાં ઉદ્ભવતા પ્રશ્નોના હું મારી પત્નીને પૂછીશ કે આનું કારણ શું હતું. જ્યારે હું મારા ઘરે પહોંચ્યો, મેં દિવ્યાનો હાથ પકડ્યો, જે કાળી ચાદરમાં લપેટાયેલી હતી, પરંતુ મને સમજાયું કે તે ધ્રુજતી હતી, ખૂબ ડરતી હતી. હું તેને મારા રૂમમાં લઈ ગયો. મારા રૂમમાં માતાના સમયનો જૂનો પલંગ હતો. મેં થોડા પૈસા ખર્ચી તેને પોલિશ કરાવ્યો હતો. મેં કહ્યું, તમે અહીં આરામથી બેસી શકો છો, ચાદર પણ દૂર કરી શકો છો અને જો ભૂખ લાગી છે તો હું ખાવાની વ્યવસ્થા કરી દઉં છું. મેં તેને પૂછ્યું, કારણ કે મને ખબર નથી કે છોકરીએ કંઈ ખાધું પણ છે કે ભૂખી ચાલી આવી છે. તેણે નામાં માથું હલાવ્યું. તો હું ઓરડાની બહાર આવ્યો અને વિચારતો રહ્યો કે આ બધું શું છે. પછી મેં વિચાર્યું કે મારે રૂમમાં જવું જોઈએ, કારણ કે દિવ્યા પાસે કદાચ દરેક પ્રશ્નોનો જવાબ હોય. પરંતુ વિચારી રહ્યો હતો કે આજની રાત આવા પ્રશ્નો જવાબ કરવાનું યોગ્ય રહેશે? ખેર, હું ઓરડામાં પ્રવેશ્યો. દિવ્યાએ ચાદર હટાવી દીધી હતી. તેને હળવો ગુલાબી રંગનો સાદો ફેન્સી ડ્રેસ પહેર્યો હતો. ઘરેણાના નામે કંઈ પહેર્યું નહોતું. તેને માત્ર હળવો મેકઅપ કર્યો હતો. પણ જેવો હું તેની સામે બેઠો અને તેને જોઈ, મારું મન ફરી વળ્યું, કારણ કે તે છોકરી, હું મારી આંખો પર વિશ્વાસ કરી શક્યો નહીં, કારણ કે તે ખૂબ જ સુંદર હતી. હું કલ્પના પણ કરી શક્યો નહીં તે આટલી સુંદર હોઈ શકે છે. અને બીજી વસ્તુ જેણે મને જોરદાર ફટકો આપ્યો તે એ કે તે ઓગણીસ વર્ષની છોકરી હતી. આટલી નાની ઉંમર, અને હું તેની સામે છત્રીસ વર્ષનો પુરુષ. હવે મારા મનમાં વધુ પ્રશ્નો ઊભા થયા હતા. હું તેની સામે એકદમ શૂન્ય હતો. હું માનસિક રીતે મૂંઝવણમાં હતો. જે હું વિચારી રહ્યો હતો કે હું તેને ઘણા પ્રશ્નો પૂછીશ, મેં તો બોલવાનું જ બંધ કરી દીધું હતું. હું તરત જ ઊભો થઈ ગયો. તેને મારી પાસેથી આવા વર્તનની આશા નહોતી. જ્યારે તેણે મારી તરફ જોયું ત્યારે તેણે શરમથી તેની આંખો નમાવી દીધી. મેં કહ્યું, તમે ખૂબ જ સુંદર છો અને ઉંમર પણ ઓછી છે. મારા પ્રશ્ન પર તેને મારી તરફ જોયું અને કહ્યું, હું સમજી નથી. મેં કહ્યું, હું મારી જાતને તમારા માટે લાયક માનતો નથી. મેં ખોટું કહ્યું તો ન હતું, બરાબર જ કહ્યું હતું. તેને કહ્યું, તમે કેવી વાતો કરો છો? પણ મને આશ્ચર્ય થયું કે છોકરીએ મને જોયો, જ્યારે તેને મારાથી વધુ આશ્ચર્યચકિત થવું જોઈએ. તેને તો આંસુઓ વહાવા જોઈએ, રડવું જોઈએ. તેના નસીબમાં મારા જેવી વ્યક્તિ લખાયેલી હતી. પણ તેના ચહેરા પર કોઈ ગભરાટ ફેલાઈ રહી ન હતી. મેં કહ્યું, મને ખરેખર ખબર નહોતી કે તમે ખૂબ સુંદર છો. મેં વિચાર્યું, જો સમીર તેની બહેન સાથે મારા લગ્ન કરવા માંગે છે તો તે ચોક્કસ સુંદર નહીં હોય, પરંતુ તમે તો ખૂબ જ સુંદર છો અને ઉંમર પણ ઓછી લાગે છે. મારા ચહેરા પર મૂંઝવણ તે સમજી ગઈ હતી, તેથી તેને કહેવાનું શરૂ કર્યું, મને લગ્ન સામે કોઈ વાંધો નહોતો અને મેં તમને પહેલાં પણ જોયા છે. મારા માટે આ વાત આશ્ચર્યજનક હતી કે મારો ચહેરો જોયો હોવા છતાં તે લગ્ન માટે સંમત થઈ. મારો ચહેરો જોઈને સામાન્ય છોકરી પણ ના પાડી દેતી હતી, કારણ કે હું સુંદર નહોતો. મારા ચહેરાના નકશા પણ ખાસ ન હતા, તો પછી આવી સુંદર છોકરી મારી સાથે કેમ લગ્ન કરી શકે છે? વિચિત્ર વિચિત્ર વિચારો મારા મગજમાં આવતા હતા. હું ડરી ગયો હતો કે આ છોકરી સાથે કોઈ અકસ્માત થયો નથી ને? ક્યાંક તેને કોઈ નુકસાન થયું નથી ને? તેથી જ તેના પરિવારના સભ્યોએ મને પસંદ કર્યો. કદાચ હા, આ કારણ હોઈ શકે છે. પરંતુ દિવ્યાને આ પ્રશ્ન પૂછતી વખતે મને અચરજ થતી હતી. હું ખુરશી પર બેઠો અને કહ્યું, તમારા ભાઈઓએ મારી સાથે તમારા લગ્ન કેમ કર્યા તે વાત હું સમજી શકતો નથી. તો તેને મને કહ્યું, કેમ, તમને આ વાત પર આપત્તિ હતી? જવાબ આપવાને બદલે તે તો મને જ પ્રશ્ન કરવા લાગી. મેં કહ્યું, હું તે લાયક જ ક્યાં છું કે આપત્તિ કરું, પરંતુ હું સમજી શકતો નથી. તેને કહેવાનું શરૂ કર્યું, જો તમને વાંધો છે તો તમે ના પાડી હોત. આ કહેતી વખતે તે થોડી સખ્ત હતી. પછી તેને કહેવાનું શરૂ કર્યું, હું તમને પસંદ નથી? તમને ગમી નહીં? આ સાંભળીને મને વધુ આશ્ચર્ય થયું. મને લાગ્યું કે આ છોકરી પાગલ થઈ ગઈ છે. તે બરાબર જોઈ શકતી નથી અથવા આંખ નબળી છે. તેને મારી કમી દેખાતી નથી? હું ખુરશી પરથી ઊભો થયો અને તેની સામે બેઠો તો તે આંખો નમાવી બેઠી હતી, પરંતુ હું સમજી શક્યો નહીં કે તેની સાથે શું વાત કરવી. મેં કહ્યું, તમારા ભાઈઓ ખૂબ પ્રભાવશાળી અને સમજદાર વ્યક્તિ છે. તેનું વિસ્તારમાં સારું નામ છે. તમે તેની એક માત્ર બહેન છો. જ્યાં સુધી મેં સાંભળ્યું છે તમે તેની ખૂબ પ્રિય છો, તો પછી તેને તમારા મારી સાથે લગ્ન કેમ કર્યા? તો તેને કહેવાનું શરૂ કર્યું, શા માટે તમે મારી સાથે ફરી ફરી આ જ વાત કરી રહ્યા છો કે આ લગ્ન કેમ થયા, આ લગ્ન કેમ થયા? ભગવાન ખાતર મારી સામે તમે પોતાને આટલા નીચ ન નમાવો. મને તમારા માટે ખૂબ માન છે. તેના શબ્દોથી મને વધુ મૂંઝવણ થઈ. હું વિચારતો બેઠો હતો કે હું દિવ્યાથી સત્ય જાણીશ, પણ હું વધુ ને વધુ મૂંઝવણમાં મુકાતો જતો હતો. મેં કહ્યું, પરંતુ હજી પણ કોઈ કારણ હશે કે તમારી સાથે કોઈ અકસ્માત થયો છે? તેને કપાળ પર કરટલી લગાવી અને કહેવા માંડી, શું તમે મારી પાત્ર પર શંકા કરી રહ્યા છો? મેં કહ્યું, ભગવાન ખાતર હું તમારા પર શંકા કરતો નથી, પરંતુ હું એ સમજી શકતો નથી. આ બધું મારા માટે ખૂબ વિચિત્ર છે. તેને તેના દૂધ જેવા સફેદ હાથ મારા હાથ પર મૂક્યા મને જાણે આંચકો લાગ્યો. મેં મારો હાથ પાછો ખેંચ્યો અને ઓરડામાંથી બહાર ગયો. હું આખી રાત રૂમમાં જઈ શક્યો નહીં. પરંતુ જ્યારે સવારે મારી આંખો ખુલી ત્યારે રસોડામાં કામ કરવાનો અવાજ આવ્યો. અમારું રસોડું નાનું હતું અને આંગણા સાથે જોડાયેલું હતું. જ્યારે મારી આંખો ખુલી, દિવ્યા નાસ્તો કરી રહી હતી. હું ઊભો થયો અને તરત જ બેઠો. મને મારી ભૂલ અનુભવાઈ હતી કે મેં પહેલી રાતે દુલ્હનને છોડી દીધી અને એકલો ઓરડામાંથી બહાર આવી ગયો. પરંતુ છેલ્લા એક અઠવાડિયાથી મારા મગજમાં જે પ્રશ્નો ચાલી રહ્યા હતા, હું અત્યારે પણ એ જ વિચારતો હતો. જો કે હું ઊભો થયો અને રસોડામાં ગયો. મેં કહ્યું, હવે તમે અહીં શું કરો છો? જુઓ, હું બજારમાંથી નાસ્તો લાવીશ. તો તેને કહેવાનું શરૂ કર્યું, કોઈ સમસ્યા નથી. થોડા દિવસો પછી પણ મારે કામ કરવું જ પડશે. જો હું હવે કરું તો શું ફરક પડી જશે? તમે ચા પીશો? તેને તરત જ વાત બદલી નાખી. હું સમજી શક્યો નહીં કે તે છોકરી કેવી છે. મેં વિચાર્યું કે જ્યારે છોકરીને કોઈ વાંધો નથી તો મારે વધારે પ્રશ્નો ન કરવા જોઈએ. જો તે ખુશ તો તે સારું છે. મારે તેને હૃદયથી પણ સ્વીકારવી જોઈએ. પરંતુ મારે મારા નસીબ પર ભગવાનનો આભાર માનવો જોઈએ. રાત્રે હું રૂમમાં સૂતો હતો. લગ્નની ધાર્મિક વિધિઓ મુજબ મેં મારી પત્નીને સોનાની વીંટી પહેરાવી હતી, કારણ કે તે જે રિંગ મારી સાથે હાજર હતી અને તે તેના પર પણ ખુશ હતી. મને લાગ્યું કે લગ્નના બીજા દિવસે મારા સસુરાલના લોકો આવશે અને રસમ મુજબ તેઓ તેમની દીકરીને થોડા દિવસો માટે તેમના ઘરે લઈ જશે. પછી મારે જવું પડશે અને તેને પાછી લાવવી પડશે. પરંતુ કોઈ આવ્યું નહીં અને મારી પત્ની પણ જવા તૈયાર ન હતી. મેં કહ્યું કે આપણે એક જ વિસ્તારમાં રહીએ છીએ, ચાલો તમને તમારા ઘરે છોડી દઉં. મારું આટલું કહેવું હતું કે તેને આંખો ચોરી કરવાનું શરૂ કર્યું. તેને કહ્યું, નથી જાવું. મેં કહ્યું, કેમ નથી જાવું? તે તમારા માનું ઘર છે અને હું તમને તમારા ઘરે જવાથી કેમ રોકીશ? પરંતુ તે ખૂબ નર્વસ હતી અને મને આશ્ચર્ય થયું કે તેને પોતાના ભાઈના ઘરે જતા પહેલાં તે કેમ ડરતી હતી. મેં કહ્યું, તો ઠીક છે, જો તમારે જવું ન હોય તો વાંધો નથી. મેં આટલું કહ્યું તો તેના ચહેરા પર વિચિત્ર ચમક આવી ગઈ. મારી આટલી આવક ન હતી કે હું તેને નોકરાણી રાખી દઉં, પણ મને આશ્ચર્ય થયું કે તે છોકરી જાતે જ બધું કામ કરતી હતી. આજ સુધી મેં તેની જીભમાંથી ક્યારેય કોઈ ફરિયાદ સાંભળી ન હતી. એક મહિનો આ રીતે પસાર થયો અને એક મહિનામાં મેં તેને ઘણીવાર કહ્યું કે જો તે તેના માતૃત્વના ઘરે જવા માંગે છે તો હું તેને છોડીશ, પરંતુ તેણે દર વખતે ના પાડી. એક દિવસ હું વહેલા ઘરે આવી ગયો હતો, કારણ કે વધુ વરસાદ પડવા લાગ્યો હતો અને મારી દુકાનની અંદર પાણી ભરાઈ ગયું હતું. તેથી મેં ઝડપથી દુકાન બંધ કરી.
ઘરે આવી ગયો. મેં જોયું કે તે ભગવાનની પાસે બેઠી મોટેથી રડતી હતી. મને આશ્ચર્ય થયું કે આવું શું બન્યું છે? મેં તેને આ રીતે રડતા ક્યારેય જોઈ ન હતી. મારા મગજમાં વિચિત્ર પ્રશ્નો ઊભા થયા કે ચોક્કસ કંઈક છે જેથી હું અજાણ છું. હું તેની સ્થિતિ સમજી શક્યો નહીં. હું ત્યાં જ ઊભો રહ્યો. જ્યારે તેને તેના આંસુ સાફ કર્યા અને પાછી વળી તો મને જોયા પછી તે થોડી નર્વસ થઈ ગઈ. કહેવા લાગી, તમે ઝડપથી આવી ગયા? મેં કહ્યું, હા, બહાર ખૂબ જ વરસાદ પડી રહ્યો છે અને આવી મોસમમાં કોઈ પણ માલ લેવા માટે દુકાન પર આવતું નથી. તો તેને કહ્યું, સારું, હું તમારા માટે ચા બનાવું છું અને જો તમે પકોડા ખાવા માંગતા હો તો તે પણ બનાવી લાવું છું. મેં કહ્યું, ના, તમે પહેલાં કહો કે રડતા કેમ હતા? આ પ્રશ્ન પર તેના ચહેરા પર પરસેવો આવવા લાગ્યો હતો. જ્યારે હવામાન તો ઠંડુ હતું, તેમ છતાં તે તેના દુપટ્ટા સાથે પરસેવો સાફ કરતી હતી. તેને કહ્યું, કંઈ નથી. પછી તે ઓરડાની બહાર ગઈ. તેને ચા બનાવી, મારા માટે પકોડા બનાવ્યા. તેના હાથમાં તો જાદુ હતો. તે ખૂબ જ સારો ખોરાક બનાવતી. રાત્રે જ્યારે હું સૂઈ રહ્યો હતો તો કોઈએ જોશથી મારા ઘરનો દરવાજો માર્યો. હું અને દિવ્યા બંને ઊભા થઈને બેસી ગયા. મેં તેને કહ્યું, તમે અહીં રહો, હું જોઉં છું. જ્યારે હું બહાર ગયો ત્યારે બે યુવકો બહાર ઊભા હતા. તેણે કહ્યું, રમેશભાઈ, તમારી દુકાનમાં આગ લાગી છે. આ સાંભળીને મારા હોશ ઉડી ગયા. હું ચપ્પલ વિના દોડવા લાગ્યો. મને ખબર નથી કે કેવી રીતે અને ક્યારે, પણ મારી દુકાન ખરેખર સળગી રહી હતી. મને એક મોટું નુકસાન થયું હતું. મારી પાસે એક નાનકડી દુકાન હતી, પરંતુ તે સંપૂર્ણપણે રાખમાં સળગી ગઈ હતી. મેં માથું પકડ્યું અને રડવાનું શરૂ કર્યું. મારી દુકાનમાં ચાલીસ હજારની કિંમતનો માલ હતો, જે બળી ગયો હતો. બે દિવસથી હું દુકાન પર ગયો નહોતો. જો હું ગયો હોત તો પણ દુકાન પર રાખવા માટે કંઈ જ બાકી નહોતું કે મારી પાસે પૈસા નહોતા. હું તે લોકોમાંનો એક હતો જે દરરોજ કમાતો અને દરરોજ ખાતો હતો. દિવ્યા પણ મારા કારણે ખૂબ જ અસ્વસ્થ હતી. હું નિરાશામાં પલંગ પર બેઠો હતો. પછી તેણે મારો હાથ પકડ્યો અને કહ્યું કે રમેશ, કેમ અસ્વસ્થ થઈ રહ્યા છો? બધું ઠીક થઈ જશે. મેં કહ્યું કે દુકાનની વસ્તુઓ બળી ગઈ છે, જેમાંથી ઘરની દાળ ચાલી રહી હતી. હવે તે પણ સમાપ્ત થઈ ગઈ છે. તો તેણે હાથની વીંટી ઉતારી અને તે મને આપી. મેં કહ્યું, તમે આ શું કરો છો? તો તેણે કહ્યું, તમે તેને વેચો અને દુકાનની વસ્તુઓ ખરીદો. મેં કહ્યું, મને શરમ ન અપાવો. મેં તને આપ્યું છે શું? મારી પાસે માની એક રિંગ સિવાય બીજું કંઈ નહોતું. જો હવે તે પણ વેચવાનું કહે છે, તે મારા માટે મરવા જેવી વાત છે.
આ રાખો. મેં રિંગ પાછી આપી. હું વિચારતો હતો કે જ્યાંથી હું માલ લાવતો હતો ત્યાં હું તેમની સાથે વિનંતી કરીશ કે મને માલ ઉધાર આપે. હું તેને ધીરે ધીરે પૈસા ચૂકવી દઈશ, જેથી હું દુકાન ચલાવી શકું. પરંતુ તે કહેવા, તમે આ રિંગ વેચી નાખો. જો તમે અસ્વસ્થ હશો તો હું સોના અને ચાંદીનું શું કરીશ? ખબર નહીં કેવી છોકરી હતી. એક તો સુંદર યુવાન, ઉપરથી ઘર પણ સારી રીતે ચલાવતી. હું તેના ઈરાદા પર શંકા કરતો નહોતો. ભગવાન ન કરાવે. મેં તે રિંગ લીધી અને શહેરમાં ગયો અને તેને વેચી. મને તે વીંટીના અઢી લાખ રૂપિયા મળ્યા. મેં તેનાથી માલ ખરીદ્યો અને તેને મારી દુકાનમાં મૂક્યો, પરંતુ હજી પણ કેટલાક વધુ પૈસાની જરૂર હતી. જેમ તેમ ઘર ચાલતું હતું, પરંતુ મારી માથે થોડું કર્જ પણ હતું. મેં ઘણી વિનંતી કરી કે હું પૈસા ચૂકવીશ, પરંતુ તેઓ સ્વીકારવા માટે તૈયાર ન હતા. તે મારા ઘરના દરવાજે આવ્યા અને મને ગાળો આપી ગયા. જ્યારે હું અંદર આવ્યો ત્યારે દિવ્યા રડતી હતી. કહેવા લાગી, જો મારી પાસે બીજું કંઈ હોત તો મેં એ પણ વેચી દીધું હોત. મેં કહ્યું, તમે કેમ પરેશાન થાવ છો? હું બધું સંભાળીશ. મેં વિચાર્યું કે દરરોજ તેને આ દુઃખમાં જોતા મારે તેને તેના માયકે છોડી દેવી જોઈએ, કારણ કે તે મારા કારણે ખૂબ જ અસ્વસ્થ રહેતી. તે બધા સમયે રડતી હતી. મેં પૂછ્યા વિના કહ્યું, તૈયાર રહો. તેને કહ્યું, કેમ? ક્યાં જવું છે? મેં કહ્યું, કોઈને મળવા જવું છે. તેણે તરત જ તેની ચાદર ઓઢી. હું તેને તેના ઘરની નજીક છોડવા માટે લઈ ગયો. તે દરવાજા પર ગઈ અને તે મારી તરફ આશ્ચર્યજનક રીતે જોવા લાગી, પરંતુ ત્યાં સુધીમાં મેં દરવાજો ખટખટાવ્યો હતો. આ દરવાજો સમીરે ખોલ્યો હતો, પરંતુ તેણે દિવ્યાને જોતાની સાથે જ તેના કપાળ પર કરટલી લાવી દીધી હતી. તેણે મારી તરફ જોયું અને એક બાજુ ખસીને કહ્યું, અંદર આવો. કેમ બહાર ઊભા છો? અમે બંને અંદર ગયા. મારી સામે માત્ર એક ગ્લાસ પાણી રાખવામાં આવ્યું હતું અને આ જોયા પછી દિવ્યા બધા સામે મોટી આંખોથી જોતી હતી. મેં સાદું પાણી પી લીધું. મેં કહ્યું, વાસ્તવિકતામાં મને લાગ્યું કે લગ્નને બે મહિના થયા છે. તમે લોકો ઉદાસ થઈ ગયા હશો, તેથી હું અહીં દિવ્યાને છોડવા આવ્યો છું. હું કાલે આવીશ અને તેને લઈ જઈશ. હું ત્યાં ફક્ત પંદર મિનિટ રહ્યો હતો અને કોઈએ મને ચાનું પણ પૂછ્યું ન હતું. પછી હું મારા ઘરે પાછો આવ્યો, પરંતુ સુવા સમયે દિવ્યાનો રડતો ચહેરો આવી રહ્યો હતો. ખબર નથી કેમ હું આઘાત પામ્યો, પરંતુ મેં સપનું જોયું કે તે રડી રહી છે અને કહે છે કે રમેશ, મને બચાવો, આ લોકો મને મારી નાખશે. હું અચાનક બેઠો થયો.
મારું હૃદય તરત જ મોટેથી જાગી ગયું. ચપ્પલ પહેરીને હું દિવ્યાના ઘરે પહોંચી ગયો, પરંતુ હું આશ્ચર્ય પામ્યો કારણ કે ત્યાં એક તાળું હતું. આજ સુધી આ ક્યારેય બન્યું ન હતું. તેનું ઘર લોક હોય. જો બે ભાઈ જો બે ભાઈ ઘરે ન હોય તો બાકીના તો હોય, તેમની પત્નીઓ હોત, બાળકો હોત, પરંતુ આજે બધા ગાયબ હતા. મને ખબર નહોતી કે તેઓ ક્યાં ગયા અને દિવ્યાએ પણ મને કંઈ પણ કહ્યું નહીં. તેની પાસે ફોન હતો, તે ફોન કરી શકે છે અને કહી શકે છે કે અમે ક્યાંક જઈ રહ્યા છીએ. જલ્દી હું વર્યો તો મને કોઈના રડવાનો ધીમો અવાજ આવ્યો. મારો તો જીવ નીકળી ગયો. મેં લાંબી દિવાલ પર ડોકિયું કરવાનો પ્રયાસ શરૂ કર્યો, પરંતુ કશું જોઈ શકાતું નહોતું. મેં વિચાર્યું કે મારે અંદર જોવું જોઈએ. ત્યાં લાકડાનો એક ટુકડો હતો જે દરવાજાની નજીક દિવાલ સાથે જોડાયેલો હતો. હું તે લાકડા સાથે અંદર ગયો અને નીચે કૂદી પડતાની સાથે જ મારા હોશ ઉડી ગયા. ઘરનું આંગણું એકદમ મોટું હતું અને ત્યાં કેટલીક ખાલી જગ્યાઓ હતી જ્યાં ભીની માટી પડેલી રહેતી હતી. ત્યાં ખાડો ખોદવામાં આવ્યો હતો અને દિવ્યાના હાથ પાછળની તરફ બાંધેલા હતા. તે મને જોતી હતી. તેના ભાઈઓએ તેને પકડી હતી અને તેને તે ખાડામાં નાખવાની તૈયારી કરી રહ્યા હતા. આ જોઈને મારા હોશ ઉડી ગયા. પછી મેં કંઈ પણ વિચાર્યા વિના સમીર અને તેના ભાઈઓને મારવાનું શરૂ કરી દીધું. મેં કહ્યું, તમે પાછળ હટો, આ શું કરો છો? તો તે કહેવા લાગ્યા, તેની સાથે તને પણ મારી નાખશી, અહીંથી જાઓ. મેં કહ્યું, તમને લોકોને શરમ નથી? મને ખબર નથી કે શા માટે હું અચાનક ત્યાં પહોંચ્યો ત્યારે મારી પત્ની સાથે આવા અત્યાચાર થતા જોઈને મારું હૃદય ખૂબ જ બેચેન થઈ રહ્યું હતું. મેં કહ્યું કે મારી પત્નીને છોડી દો, નહીં તો હું ચીસો પાડીશ. કદાચ તેમને આ ધમકીથી થોડો ડર લાગ્યો હતો. જલ્દી જ તેને દિવ્યાને છોડી. દિવ્યા મારી પાસે દોડતી આવી. તે ખૂબ ડરી ગઈ હતી. મેં પૂછ્યું, તમે આ બધું કેમ કરી રહ્યા છો? તો તેઓએ કહેવાનું શરૂ કર્યું, આ અભાગન અમારી પાસે હિસ્સો માંગે છે, જ્યારે અમે પહેલેથી જ કહ્યું છે કે પુત્રીઓનો કોઈ ભાગ નથી હોતો. અમારે અહીં પુત્રીઓનો કોઈ ભાગ ક્યારેય વારસામાં મળ્યો નથી. પરંતુ તે કહેતી હતી કે તે કોર્ટમાં જશે અને તેનો હિસ્સો માંગશે. હિસ્સો ન માંગે તે માટે અમે તમારા જેવા વ્યક્તિ સાથે તેના લગ્ન કર્યા છે. અમે જાણતા હતા કે જો તેનો પતિ ભણેલ હશે તો તે તેની સાથે ઊભો રહીને અમારી પાસે સંપત્તિની માંગ કરશે, કોર્ટમાં જશે, પણ અમે જાણતા હતા તમે ઓછા શિક્ષિત છો, તેથી તમે ક્યારેય અમારી સામે ઊભા રહેશો નહીં. હું તમને સાંભળીને ખૂબ જ દુઃખી થયો. મેં દિવ્યાનો હાથ પકડ્યો અને કહ્યું, દરવાજો ખોલો, મારે બહાર જવું છે. તેનો એક ભાઈ દિવાલ કૂદી બહાર ગયો અને લોક ખોલ્યો. હું દિવ્યાને ઘરે પાછો લાવ્યો. તે ખૂબ રડતી હતી. મેં તેના મોં પર બંધાયેલ પટ્ટી ખોલી, તેના હાથ પણ ખોલ્યા. મેં તેને પૂછ્યું, તમે કેમ હિસ્સો માંગો છો? શું તમે એટલા પરેશાન છો?
તેણે કહેવાનું શરૂ કર્યું, હા, હું ખૂબ પરેશાન છું અને ફક્ત મારા અધિકારની માંગ કરું છું. મારો ભાઈ વિશ્વની સામે બતાવતો હતો કે તે મને ખૂબ પ્રેમ કરે છે, મારી ખૂબ કાળજી લે છે, પરંતુ ખરેખર તે ફક્ત સંપત્તિને પસંદ કરે છે. મેં કહ્યું, તેઓ તમારી સાથે સારું કર્યું નહીં, મારા જેવા વ્યક્તિ સાથે લગ્ન કર્યા? તેને કહ્યું, પહેલા હું પણ તે જ સમજતી હતી, પરંતુ હવે હું મારી જાતને નસીબદાર માનું છું કારણ કે તમે ખૂબ સારા વ્યક્તિ છો. તમારું હૃદય ખૂબ સારું છે. પણ હું મારા ભાઈઓને મારો હક આપીશ નહીં. હું મારા હક માટે તેમના પર દાવો કરીશ અને મારા હક છીનવીશ. મેં કહ્યું, પણ મારે કંઈપણ નથી જોઈતું. હું સખ્ત મહેનત કરું છું. ભગવાન મને તેનું ફળ આપશે અને ભગવાન હંમેશા ધીરજ રાખતા લોકોને મદદ કરે છે. અને તેવું જ થયું. મારી દુકાન થોડા દિવસોમાં ખૂબ સારી રીતે ચાલવાનું શરૂ થયું અને મેં કર્જ પણ ચૂકવી દીધો. હવે અમારા ઘરમાં ઘણી સુવિધાઓ હતી અને જીવન ખુશીમાં હતું. બીજી બાજુ દિવ્યાના ભાઈઓને કરોડોનું નુકસાન થયું હતું. તેના કપડાં જે અન્ય દેશોમાંથી આવતા હતા, વહાણમાં ડૂબી ગયા હતા. દરેક જણ પાગલ થઈ ગયા હતા. આજુબાજુની આસપાસ એક રુદન હતું. તે તેની બહેનનો હિસ્સો ખાવાની સજા મળી હતી. ભાઈઓ ત્યાં સુધી સમૃદ્ધ થશે નહીં જ્યાં સુધી તે તેની બહેનોના અધિકારો છીનતા રહેશે. બહેનોના આશીર્વાદ ભાઈને સફળ બનાવે છે અને તેમની બદદુઆ ફક્ત તેમને બરબાદ કરી શકે છે. મારી તમને એ જ વિનંતી કરવામાં આવે છે કે ક્યારેય બહેનનો અધિકાર ન લેવો, પરંતુ તેમના સંપૂર્ણ અધિકાર આપવા. મિત્રો, આ હતી આજની વાર્તા. આ વાર્તા વિશે તમારો અભિપ્રાય શું હતો? કૃપા કરીને આ કોમેન્ટ બોક્સમાં કહેજો. જો તમને વાર્તા ગમતી હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.